ડભોઇના મોતીબાગ ચોગાન પાસે વર્ષો જૂની ગુજરાતી શાળા જર્જરિત થતાં તેને તોડી પાડી, ત્યારે 1 કરોડ 75 લાખના ખર્ચે આ શાળા નવીન બનાવવામાં આવશે. આજરોજ ડભોઈ ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના હસ્તે વૈદિક મંત્રોચ્ચાર સાથે નવીન શાળા માટે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ભૂમિપૂજન કર્યા બાદ ધારાસભ્યશ્રીએ જણાવ્યું હતું કે નગરપાલિકા ખાતે ડભોઈની જગ્યા ઉપર દર્ભાવતીનો ઠરાવ કર્યા બાદ આ પ્રથમ ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. આશરે 1 કરોડ 75 લાખના ખર્ચે આધુનિક નવીન શાળા બનાવવાની હોય ત્યારે આ શાળામાં વિદ્યાર્થીઓ પોતાની કારકિર્દી બનાવે અને વહેલી તકે શાળા બનાવવામાં આવે તેવી કોન્ટ્રાક્ટરને ટકોર કરી હતી. આ પ્રસંગે શિક્ષણ વિભાગના જયમીનભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ તેમજ નગરપાલિકાના સદસ્ય, શિક્ષકો અને ભાજપના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
દર્ભાવતી નગર ખાતે નગરપાલિકા અંદરમાં ચાલતી શાળાનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. જૂની શાળા અહીંયાથી તોડી નાખવામાં આવી હતી. જિલ્લા પંચાયત હસ્તક આ શાળા સોંપવામાં આવેલી છે. 1 કરોડ 75 લાખ રૂપિયાના ખર્ચે આ શાળાનું નવીન બિલ્ડિંગ બનવા જઈ રહ્યું છે, જેમાં દરેક ground floor, first floor, second floor, દરેક ફ્લોર પર ચાર ચાર મોટા રૂમો અને દરેક ફ્લોર પર વિદ્યાર્થીઓ માટે ટોયલેટ બ્લોકની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત અહીંયા આગળ કમ્પાઉન્ડ વોલ ને એના માટે પણ રજૂઆત કરવામાં આવી છે. એનું ફંડ પણ અલગથી આપવામાં આવશે.